નમસ્તે, હું દેસાણી અંજના સ્વાગત કરું છું તમારું ICDS ટાબરિયાની અંદર. અને આજે આપણી થીમ પ્રમાણે બાળકો છે એ અલગ અલગ સાધનોની ઓળખ આપી એનો ઉપયોગ જણાવશે. તો પહેલાં આપણે રોનકભાઈ આવ્યા છે અને હવે એ આપણને જણાવશે કે એ શું લઈ આવ્યા છે. બોલો રોનકભાઈ.
આ ગ્લાસ, આ ચમચી, આ આટકો, આમાં જમવાનું હોય, ઉપયોગ થાય.
વેરી ગુડ, સરસ, ક્લેપિંગ.
અહીંથી પાણી ભરીને બીજે નાખવાનું અને પછી પીવાનું.
ગાગરનો ઉપયોગ, એનું નામ શું છે? તારા હાથમાં છે એનું નામ કહેવાનું છે ભવ્ય.
ગાગર.
હા, ગાગરનો ઉપયોગ શેના?
પાણી ભરવા.
હા, સરસ, વેરી ગુડ, ક્લેપિંગ.
આ ડસ્ટબિન છે. આ આખા ગામનો ઉપયોગ થાય છે કચરાનો, અને પછી આને બહાર ફેંકવા જવું પડે છે. આ આની માટે આની માટે ઉપયોગ થાય છે કચરો માટે.
આનો કચરા માટે ઉપયોગ થાય. સરસ, વેરી ગુડ.
આ ડબ્બા છે, અમાર મામા ઘરેથી મોકલવાનું.
શું મોકલવાનું?
આ ડબ્બા.
ટપાલ. ટપાલનો ઉપયોગ શું થાય?
લખીને મોકલવાનું.
લખીને મોકલવા, સંદેશો મોકલવા.
સમજે તો.
એક ગામથી બીજા ગામ આપણે સંદેશો મોકલી શકીએ, બરાબર? સરસ.
આ પુસ્તક છે, આનાથી શીખાય.
હા, તે જોશથી બોલો ને.
આનાથી શીખાય.
શું શીખાય? પુસ્તક છે, પુસ્તકથી શીખાય. સરસ.
આમાં કપડાં ભરાય, ભણવા જવાય.
શું છે એ?
થેલી છે.
સરસ, આ થેલી છે. સરસ, બેસી જા.
ખાવાનું છે, આ વાળવાનું હોય.
હમ બીજું? ઘર ચોખ્ખું રહે ને? સરસ, ચાલ.
આનાથી દૂર દૂર બધે વાત કરાય શકાય છે. આનાથી મોબાઈલથી બધું થાય છે.
શીખાય છે.
હા, ઉપયોગ થાય છે.
અને એ શું છે, એનું નામ તો કયો?
મોબાઈલ.
સરસ.
મોબાઈલ.
તો તમે બધાએ જાણ્યું ને કે આપણે કેવી કેવી વસ્તુનો ક્યાં ક્યાં ઉપયોગ કરીએ છીએ એમ?
હા.
હે?
હા.
તો આવી રીતે આ બધી જ વસ્તુઓનો ઉપયોગ આપણે કરીએ છીએ, બરાબર? તો આપણે સાવરણી જોઈ તો સાવરણી છે એ આપણા ઘરનો બધો જ કચરો આપણે સાફ કરવામાં, પછી ડસ્ટબિન છે એમાં આપણે કચરો ભરીએ છીએ, પુસ્તકથી આપણે ભણીએ છીએ, મોબાઈલ દ્વારા આપણે બહાર સુધી દૂર દૂર સુધી વાત કરી શકીએ. આપણે છેક અહીંયા હોઈએ તો પણ આપણે બહાર ગામના લોકો સાથે વાત કરી શકીએ છીએ, મિલનભાઈ, બરાબર?